ઓખામાં આવેલા વીર્મેશ્વર મહાદેવ મંદિરે ચાલી રહેલા રુદ્રયાગ યજ્ઞની પૂર્ણાહુતિ કરવામાં આવી છે. આ યજ્ઞની શરૂઆત માણેક પરિવારના શિવભક્ત પબુભા માણેકે 21 વર્ષ પહેલા શરૂ કરેલી શિવભક્તિની પરંપરા યુવાનોએ જાળવી રાખી. તેમજ માણેક પરિવારના યુવાનો ઓખેશ્વર, લિંગેશ્વર, કાશી વિશ્વનાથ અને સુવર્ણ તીર્થ જેવા અનેક શિવ મંદિરોમાં 30 દિવસ સુધી હોમ હવન અને રાત્રિ પૂજા આરતી કરીને શિવજીનું અનુષ્ઠાન કરે છે. આ યજ્ઞ પ્રસંગે વેદ ભવનના પૂર્વ પ્રધાન JanakGuruUpadhyay અને તેમના 11 શિષ્યોએ વિધિવિધાન સાથે પૂજા અર્ચના કર્યું હતું. આ ઉપરાંત સાધુ સમાજ અને દૂર દૂરથી આવેલા સંતો, મહંતો અને અગ્રણીઓએ મહાપ્રસાદનો લહાવો લીધો હતો.
શિવ શિવ. ભગવાન આશુતોષ મહાદેવની અસીમ કૃપાથી, નિર્વિઘ્નતાથી આ શ્રાવણ મહિનો આજે એ પૂર્ણ થાય છે. આ વિરમભા આશાભા માણેક પરિવાર દ્વારા આજે ઘણા વર્ષો થયા રુદ્રયાગ આખો માસ ચાલે છે. હું જનક ઉપાધ્યાય, વેદભવનના પૂર્વ પ્રધાનાચાર્ય, આ લોકોના પુરોહિત આચાર્ય પદે કોઈ પણ ધાર્મિક કાર્યો હોય છે ત્યારે આચાર્ય પદે હું રહું છું. આ પરિવાર દ્વારા નવરાત્રિની અંદર ભગવતીના 1-1 હજાર પાઠનું પણ આયોજન કરવામાં આવે છે. એ જ રીતે ગણપતિ ઉત્સવની અંદર પણ હજાર હજાર પાઠ ગણપતિ અથર્વ શીર્ષના કરવામાં આવે છે. 1000 મોદક અને દુર્વાથી દશાંશ હોમ પણ કરવામાં આવે છે. એ ઉપરાંત જ્યારે જ્યારે અધિક માસ આવે છે ત્યારે આખો મહિનો એ વિષ્ણુ યાગનું પણ આયોજન આ પરિવાર દ્વારા થાય છે. ઓખા મંડળની અંદર જ નહીં, પરંતુ ઓખેશ્વર મહાદેવ છે, એનું મૂળ ગામ ઓખા વાછુ ગામ છે, ત્યાં પણ થાય છે. એ ઉપરાંત લિંગેશ્વર મહાદેવ છે, ત્યાં પણ એક અનુષ્ઠાન ચાલુ છે. કાશી વિશ્વનાથ મહાદેવની અંદર પણ થાય છે અને અહીંયા સુવર્ણ તીર્થ છે, ત્યાં પણ આ પરિવાર દ્વારા આવું ધાર્મિક.